દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને દેવગઢ બારીયા વિધાનસભા મતવિસ્તારમાં યોજાઈ એકતા પદયાત્રા. આજ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસ બુધવારના રોજ બપોરે બે કલાક સુધીમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લામાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે દેવગઢ બારીયા વિધાનસભા મત વિસ્તારમાં દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને એકતા પદયાત્રા યોજવામાં આવી હતી. આ પદયાત્રા દેવગઢ બારિયામાં સરદાર પટેલ સર્કલથી શરૂ કરી અને અવંતી ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સાંસદ જશવંતસિંહ ભાભોરે આ પ્રસંગે સૌને શુભેચ્છા પાઠવતા કહ્યું હતું કે વિકસિત ભારતના સપનાને સાકાર કરવા સૌએ એક બનીને આગળ વધવું પડશે અને અખંડ ભારતના ઘડવૈયા શ્રી સરદાર પટેલે સમગ્ર ભારતને એક કરીને એકતાનો સંદેશ આપ્યો હતો, ત્યારે દરેક નાગરિકોએ એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર સેવા મૂલ્યોને અને સ્વદેશી વસ્તુઓને જીવનમાં ઉતારવું જોઈએ. દેવગઢ બારિયા ધારાસભ્ય બચુભાઈ ખાબડે આ પ્રસંગે કહ્યું કે સરદાર એ ફક્ત નેતા જ નહોતા, તેઓ અખંડ ભારતના ઘડવૈયા હતા અને સાથે તેમણે ઉમેર્યું કે વડાપ્રધાન એ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ થકી સરદાર પટેલને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ આપી છે. વિકસિત ભારતના સપનાને સાકાર કરવા માટે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા માટે સૌ પર ભાગ ભાર મૂકવામાં આવ્યો હતો. સર્વે ઉપસ્થિત સ્વદેશીના શપથ ગ્રહણ કર્યા હતા અને આ દરમિયાન ઉપસ્થિત સૌ મહાનુભાવો દ્વારા સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર પહેરાવી યાત્રા પ્રસ્થાન કરાયું હતું. દેવગઢ બારિયા સરદાર પટેલ સર્કલથી શરૂ થયેલી આ પદયાત્રા અવંતી ખાતે સમાપન કરવામાં આવી હતી. પદયાત્રા દરમિયાન રસ્તામાં સરદાર પટેલની પ્રતિમાનું ઠેર ઠેર સ્વાગત નગરજનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાંત અધિકારી દેવગઢ બારિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જિલ્લા રમતગમત વિકાસ અધિકારી, જિલ્લા રમતગમત અધિકારી, ચીફ ઓફિસર નગરપાલિકા, મામલતદાર દેવગઢ બારિયા, તાલુકા વિકાસ અધિકારી દેવગઢ બારિયા, મદદનીશ ખેતી નિયામક, વન વિભાગ, પોલીસ વિભાગ, દાહોદ ભાજપ પ્રમુખ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, સંગઠનના હોદ્દેદારો સહિત અધિકારીઓ, કર્મચારીઓ, કોલેજના વિદ્યાર્થીઓ તેમજ દેવગઢ બારિયાના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.